જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં? આશા કરું છું બધા મજામાં છે. તો મારું નામ છે રાજ અને તમે જોઈ રહ્યા છો RAJ VLOGS 7. તો વિનંતી કરીશ કે તમે લાઈક અને સબસ્ક્રાઈબ અને બેલ નોટિફિકેશન ઓન કરી નાખજો, એટલે આપણે જેવો વિડીયો મૂકીએ અંદર પહેલા તમારા પાસે પૂગી જાય. તો જો આપણે સવારની પોરમાં ક્યાં આવી ગયા? જો વાડીમાં આવી ગયા. તો વાડીમાં આવી ગયા તો વાલે છે કાંજીમાં પાણી. તો તમે કાલનો Vlog જોયો હોય તો તમને ખબર હશે કે આપણે થોડુંક બાકી હતું, તો એટલું બાકી છે હજી આપણે સવારના વાળી છીએ. જો સામે સફેદ સફેદ બધે નાલે આપણે એટલું વાળું છે હજી. ઘડીક હું ગણી લો કેટલા વાળા, એક બે ત્રણ ચાર પાંચ છ પંદર કમા વળાઈ જશે ને. જો એટલું શું કહેવાય, એટલી થોડેલી પાણી આવે છે ને ક્યાં ટાઢું તો નહીં લાગતું, કારણ કે ડાર માલીને પહાડ માલી આવતું હોય કે નહીં, એટલે પાણી ગરમ હોય. તો હાલો પછી મળી, હાલો પછી મળી. ફેમિલી અત્યારે વાગી જશે પોણા બાર. તો આપણે ખાતર નાખી દીધું છે ડુંગળીમાં, તો હવે પાણી ચાલુ કરવાનું છે. તો મેનમાં મમ્મીએ ખાતર નાખી દીધું છે કામાં
હા હો, ખાતર નાખીને હાલ્યા આવીએ.
છે. તો હાલો હવે પાણી ચાલુ કરવાનું છે, તો હાલો પછી મળી. ફેમિલી અત્યારે વાગી ગયો છે એક અને આપણે વાળી છીએ ડુંગળીમાં પાણી. તો પાણી તો બહુ આગી લેવે, ઠેઠ ઓલી બોળિયું છે નાલી. તો આપણે થોડાક એટલા કટકા હતા એ બધા પવાઈ ગયા છે ને હવે ખાલી બે તારા છે. તો જો એક આમાં જાય છે ને બે એક આ છે, પછી વળાઈ ગયું પાણી. પછી પાણી પૂરું થઈ જાય. તો બ્લોગમાં છેલ્લા સુધી બની રહેજો બધાય. હાલો પછી મળી. અત્યારે વાગી તો તો ફેમિલી અત્યારે વાગી ગયા છે સાડા સાત. તો કાજીબેન આપણે છે ને જો આ ખાટલો લેતા ને તે ડર કરે, જે બોલે તે ડર ડર થાય કાશીલું કાજીબેન. તો આપણે ગયા હતા ગામમાં, તો બધું અટાણું લેવા, તો અટાણું બટાણું લઈને આવી ગયા છે કા મમ્મી?
હા.
તો જો બહાર આપણે શીલુબેન છે એ પણ મુલે ગયા કા શીલુબેન, કાજીબેન.
હા,
અને આ એ જો શીલુ આપણે દલુબેન છે કા દલુબેન, એટલે ભાઈ રોટલા લઈને જાય છે જો.
હા, હાલો મિત્રો ખાવા.
હા તો ખાવા ખાવા ન કહેવાય હોય ત્યારે વાળું
વાળું કરવા એમ.
વાળું કરવા, વાળું કરવા હાલો.
કહેવાય. હા તો વાળું કરવા લો બધા.
હે ભગવાન, હાલો કાજીબેન.
આપણે કઈ થોડા ઓલા છીએ ગામમાં આપણે તો.
હા, હાલો વાળું કરવા.
હા એમ દેશી ભાષામાં, દેશી ભાષા કહેવાય આપણે.
દેશી ભાષા કહેવાય આપણે. દેશી બાજરાના રોટલા ને આખા રીંગણાનું શાક.
હા હમ
જવો, હાલો મિત્ર બધા ખાવા.
હા લે ઓહો જો મિત્ર આ તો જોરદાર છે.
છે ને આ
તો હારું પાછલો કેમેરો કરીને બતાવું એટલે મસ્ત બતાવે.
આ જો
તો જો મિત્રો આ આપણે રીંગણાનું છે, આખા રીંગણાનું ને થેડધાનું છે કામાં ફાડા છે.
ફાડાસ કહેવાય.
તો આ શું છે એમાં?
હા, આ છે ચટણી, કોથમરી, લીલું લસણ ને લીલા મરચાં.
તો ચટણી છે લીલા મરચાંની, લસણની, લીલા લીલા બધી. અને રોટલા છે બાજરાના. તો કાશલું બી
હા, આ દેશી ખાણું કહેવાય.
હા
શું કહેવાય?
દેશી ખાણું.
હા, હાલો મિત્ર બધા જમવા.
હાલો મિત્રો બધે જમવા.
હા, મોટો
કાશલુબેન
હા
બેન નું દૂધ આવી ગયું.
તો શીલુબેનને આપણે રાંધ્યું.
રાંધ્યું છે કા સિલુબેન?
હા.
તો અહીં આપણે મોન્ટુ હાટું જો
દૂધ કરીશી.
દૂધ કરી નહીં સોળે છે, દૂધમાં રોટલો સોળે છે ને કઈ આમનું દૂધ પીએ તો ધરાય નહીં.
દૂધ સોળે
મોન્ટુ આપણે બહાર છે લગભગ તો. મોટું લે ઓકે તો
અરે મોટું અહીંયા આવે, આવી આવી એટલે ઈ બી આવશે.
હાલે હાલ મોન્ટુ હાલ હાલ
ઉભો રહો, લઈ આવું એને. ના, ઈ અહીંયા આવશે.
હાલ
ઉભો રહે. હાલ. ખાવાની.
હેડમાં એ માર લે નોર. હાલો તો મિત્ર પછી મળીએ.
હાલો મિત્રો, વાળું કરવા આવી.
આવું તો હાલો મિત્ર પછી મળીએ. કાદલું બેન
આયા જો. હા, પાણી જો, પાણી ઢોળ્યું.
હા એ જો પાણી ઢોળ્યું, કોઈ કોઈ ઢોળ્યું.
મને શું ખબર.
તો હાલો મિત્ર પછી મળીએ. કા મમ્મી?
હા.